નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જીરામાં 50, 60, 70 દિવસના બધાને જીરા થવા આવ્યા છે અને તેમાં કઈ દવાનો ઉપયોગ કરવો તેની તમને થોડીક માહિતી આજે આપવાની છે, તો વિડીયોમાં બન્યા રહેજો. આજે માહિતી જે જીરાની આપવાની છે કે વરિયાળી આપણે બધાને દોડવા હોય તેમાં 8-10 દાણા હોય તો તેમાંથી 3-4 દાણા સુકાઈ જાય છે, તો તે દાણા સુકાય નહીં તેના માટે કઈ દવાનો છંટકાવ કરવો તો તેની માહિતી તમને આજે આપવાની છે. તે આપણે વિજયભાઈ પાસેથી જાણશું કઈ દવાનો છંટકાવ કરવો વરિયાળી બેસ્યા પછી.
તો નમસ્કાર ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આપણે આજે જીરાની વિશે થોડીક માહિતી આપીશું કે ઘણા ખેડૂત મિત્રોને જીરું વરિયાળીની અવસ્થાએ આવી ગયું છે. ટૂંકમાં 40 દિવસ ઉપરના જીરા થઈ ગયા છે. અમુક અમુક ખેડૂત મિત્રોને 60-70 દિવસ આજુબાજુ પણ જીરા છે. અને અત્યારે જો ઘણા ખેડૂત મિત્રોનો એવો પ્રશ્ન છે કે Flavring સારું લાવવા માટે અથવા તો જો Flavring આવી ગયું છે, બરોબર, તો દાણો સારો કઈ રીતના થાય અને ઉત્પાદન સારું કઈ રીતના મેળવી શકો તમે, બરોબર, એના વિશે થોડીક માહિતી આપીશ. તો જે ખેડૂત મિત્રો ચેનલ ઉપર નવા હોય ને તે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દીજો, બરોબર, અને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરી દીજો, તેથી તે આ વિડીયોથી ખૂબ સારું માર્ગદર્શન મેળવી અને સારું ઉત્પાદન મેળવી શકે, બરોબર. તો સૌથી પહેલા તો તમને એ જણાવી દઉં, બરોબર, કે જો વરિયાળીની અવસ્થાએ જીરું હોય, બરોબર, અથવા તો વરિયાળીનું સ્ટાર્ટિંગ હોય તો તેમાં પેલો રોગ એ આવે છે, બરોબર, કે વરિયાળી નીચે જાંબુડિયો કાળો ડાઘો થતો હોય, બરોબર. તમારે પેલા એના માટે પગલાં લેવાના છે, પછી આપણે વરિયાળીની સારી કઈ રીતના થાય એના વિશે જણાવીશું, બરોબર. તો જો વરિયાળી નીચે કાળો અથવા જાંબુડિયો ડાઘો થતો હોય, બરોબર, અથવા તો ના પણ થતો હોય તો બી તમારે એક રાઉન્ડ આપવાનો છે ટ્રાયસાયક્લાઝોલ 75%, બરોબર. તમારે એક રાઉન્ડ આપવાનો છે. એક પંપમાં 15થી 20 ગ્રામ જેટલું આપીને તમારે સ્પ્રે કરવાનો છે અને વીઘે 4 પંપ જેટલા આપવાના છે. થોડેકથી કાંટેથી તમારે સ્પ્રે કરવાનો છે, બરોબર. અથવા તો કોઈ ખેડૂત મિત્રના મનમાં એવું હોય કે એ પણ પ્રશ્ન છે અને પિયત આપેલું છે અને કોક છોડ સુકાય છે, બરોબર, તો એના માટે પણ હું તમને દવા જણાવું, બરોબર. જે એઝોસ્ટ્રોબિન 16.7, બરોબર, અને ટ્રાયસાયક્લાઝોલ 35.3 જે એસસી ફોર્મમાં આવે છે, તમારે આનો ઉપયોગ કરવાનો છે. એક પંપમાં 30થી 35 ml આપવાનું છે, બરોબર. તમે પિયત આપ્યું હોય અને છોડ સુકાતો હોય એટલે એઝોસ્ટ્રોબિન આવે છે, તે છોડ સુકાતો હોય તેમાં તમને નિયંત્રણ જોવા મળશે. અને ટ્રાયસાયક્લાઝોલ જે આપણે કહીએ કે વરિયાળી નીચે ડાઘા પડે તેમાં તમને નિયંત્રણ જોવા મળશે, બરોબર. કાંઈ પ્રશ્ન ના હોય તો બી તમે આનો ઉપયોગ કરી શકો છો અને સારું એવું તમને રિઝલ્ટ મળશે, બરોબર. તમે કોઈ બી સારી કંપનીનું તમારા આજુબાજુના એગ્રોમાં અવેલેબલ હોય તે તમે લઈ શકો છો, બરોબર. તો આ થઈ ગયું આપણે જે આ વરિયાળીના નીચેનો જે પ્રશ્ન હતો તેનું, બરોબર. તો એના એ તમે પ્રશ્નને સોલ્વ કરશો તો જ તમારી વરિયાળી સારી થશે, બરોબર, અથવા તો દોડવું બંધાશે.
તો આવી દવાનો તમે ઉપયોગ ના કરો તો તમે જો આ ડાઘ પડે એટલે વરિયાળી નમી જાય, બરોબર, અને 2-5 દિવસમાં સુકાઈ જાય. અને આ બહુ ભયંકર રોગ છે. 2-5 દિવસમાં તો તમને બહુ ઝાઝા વિસ્તારમાં દેખાશે આની અસર, બરોબર. એટલે તમારે એડવાન્સમાં આના પગલાં લેવાના છે, બરોબર. અથવા તો અત્યારે 45 દિવસનું હોય તો ગેલેલિયોનો પણ યુઝ કરેલો હોય, બરોબર, નેટિવોનો યુઝ કરેલો હોય, ઘણી એવા Fungicide આવે છે જે કાળી શરમી માટે અત્યારે યુઝ કરે છે, બરોબર. તો હવે આપણે જણાવીશું કે વરિયાળીના પેલો બીજો માળ કમ્પ્લીટ થઈ ગયો છે તો દાણો ભરાવદાર કઈ દવાથી કરી શકાય, બરોબર. એના વિશે હું તમને એક બે દવાની માહિતી આપીશ, બરોબર. એક તો છે એમિનો એસિડ અને વિટામિન. તમે કોઈ બી કંપનીનું લઈ શકો છો, બરોબર, કોઈ સારી કંપનીનું લઈ શકો છો. તમારે એક પંપમાં 10થી 15 ml આપવાનું છે, બરોબર. કોઈ છોડ પીળો પડતો હોય, બરોબર, તો તેમાં પણ તમને નિયંત્રણ જોવા મળશે, જે એમિનો એસિડ અને વિટામિન આવે છે તેમાં, બરોબર. અને વરિયાળી એકદમ ભરાવદાર અને Flavring પણ સારું બેસશે, બરોબર. અને ફૂટ પણ થોડીક તમને છોડમાં દેખાશે, કોઈ છોડ નાનો હોય તો તેમાં તમને ફૂટ પણ દેખાશે, બરોબર. તો અને બીજી દવા તમને જણાવું કે બાયરનું ઇગ્નિટસ, બરોબર, આનો પણ બેસ્ટ રિઝલ્ટ છે, બરોબર. અને ઘણા ખેડૂત મિત્રોએ યુઝ પણ કરેલું હોય છે, બરોબર. બાયરના ઇગ્નિટસનો તમે ઉપયોગ કરો એટલે તમારે એક પંપમાં 5થી 7 ml જેટલું આપવાનું છે અને 2થી 3 રાઉન્ડ આપવાના છે 10થી 15 દિવસનો ગાળો રાખીને, બરોબર. જો 50-60 દિવસનું જીરું હોય ને તમે સ્પ્રે કરો એટલે 10થી 12-15 દિવસનો સમય રાખીને તમારે બીજો સ્પ્રે કરવાનો છે, બરોબર. તો આ થઈ ગઈ જે Flavring સારું લેવા માટે, દાણો ભરાવદાર કરવા માટે, બરોબર. અને કોઈને ખેડૂત મિત્રને દાણા 8-10 દાણા એક વરિયાળીમાં હોય, એમાંથી 2-3 દાણા પીળા પડીને સુકાતા હોય અથવા તો ખોટા થતા હોય, તમે જે રીતના કહેતા હોય, બરોબર, તો તમારે એની સાથે આ બાયરના ઇગ્નિટસ સાથે અથવા તો એમિનો એસિડ અને વિટામિન સાથે એઝોક્સ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ જે કોમ્બિનેશનમાં આવે છે તેનો તમે ઉપયોગ કરશો, બરોબર, એટલે તે એક જ સ્પ્રેમાં તમને સારું એવું નિયંત્રણ જોવા મળશે, બરોબર. એટલે દાણો બહુ સારો બંધાશે, બરોબર, મતિયાર દાણો થશે અને વજન પણ સારું નીકળશે, બરોબર. એટલે કોઈ વધારે ખર્ચા કરવાના નથી. તમારે એવો પ્રશ્ન હોય તો તમારે 1થી 2 રાઉન્ડ આપવાના છે અને સારું એવું તમે ઉત્પાદન મેળવી શકશો, બરોબર. તો આજે આપણે આટલી થોડીક માહિતી દેવાની હતી, કેમ કે અત્યારે ઘણા ખેડૂત મિત્રોનો એ પ્રશ્ન છે, બરોબર. તો આપણે આજના વિડીયોમાં આટલી માહિતી દીધી, બરોબર. તો હવે તમારે કાંઈ એવો પ્રશ્ન હોય તો નીચે તમે કોમેન્ટમાં જણાવજો, બરોબર. તો તેના વિશે તે માહિતી આપશે મહેશભાઈ પછી નેક્સ્ટ વિડીયોમાં, બરોબર. આજે આપણે આટલી માહિતી દેવાની હતી. તો જય ભારત.